શું તમે હજુ પણ તમારી સેવાઓનો પ્રચાર કરવા માટે અને નવા રૂટ શરૂ કરવા માટે એસએમએસનો ઉપયોગ કરો છો? શું તમે જાણો છો કે પ્રમોશનલ મેસેજ સહિત એસએમએસ માટેનો ઓપન રેટ માત્ર પચીસ ટકા છે? તો તમે તેમના સુધી કેવી રીતે પહોંચશો? વોટ્સએપનો રીડ રેટ અઠ્ઠાણું ટકા છે, જેનો અર્થ છે કે ઈમેલ અથવા અન્ય સંચાર ચેનલોની સરખામણીમાં ઉચ્ચ જોડાણ દર અને તે તમારી સ્પષ્ટ પસંદગી બની જાય છે. પરંતુ તમે તમારા વ્યવસાય માટે સંદેશાવ્યવહાર ચેનલ તરીકે વોટ્સએપનો ઉપયોગ કેવી રીતે કરશો? બસ તમારી જેમ જ બીમા ટ્રાવેલ્સના માલિક શ્રી રાહુલ પણ આ જ ચિંતામાં હતા. વોટ્સએપ પર ગ્રાહકો સાથે વાતચીત કરવા માટે તૃતીય પક્ષ સાધનનો ઉપયોગ કરવો ખૂબ જ ખર્ચાળ હતો અને તે હંમેશા તેમના ગ્રાહકના ડેટાની સુરક્ષાને લઈને ચિંતિત રહેતા હતા, જે અન્ય સાઇટ પર અપલોડ થાય છે. બસ ત્યારે જ બિટલાએ તેની વોટ્સએપ માર્કેટિંગ પેનલ શરૂ કરી અને ગ્રાહકોને અપડેટ્સ મોકલવાનું અને શ્રી રાહુલ અને તમામ બસ ઓપરેટરો માટે વોટ્સએપ પર માર્કેટિંગ ઝુંબેશ ચલાવવાનું સરળ, ઝડપી અને ઓછું ખર્ચાળ બનાવ્યું. શ્રી રાહુલ વોટ્સએપ પર હૈદરાબાદથી મુંબઈના તેમના નવા રૂટને શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હતા. તેના ટિકિટસિમ્પલી લોગિન પર વોટ્સએપ માર્કેટિંગ પેનલ શરૂ થતાં જ તેમણે ઝુંબેશ સેટ કરવાનું શરૂ કર્યું. શ્રી રાહુલે મેનેજ ટેમ્પલેટ ટેબ પર જઈને અને ક્રિએટ ન્યૂ પર ક્લિક કરીને સંદેશ મોકલવા માટેનું ટેમ્પલેટ બનાવ્યું. પોપઅપ સ્ક્રીન પર તેમણે ટેમ્પલેટનું નામ આપ્યું, હેડરનો પ્રકાર પસંદ કર્યો, સંદેશ સામગ્રી ટાઈપ કરી અને જ્યાં પણ તે કસ્ટમાઇઝ કરવા માંગે છે ત્યાં ચલોને ક્રમાંકિત કર્યા. ચલોની ગણતરી સેટ કરી, સ્ટેટસને એક્ટિવ તરીકે સેટ કર્યું, ટેમ્પલેટનો પ્રકાર પસંદ કર્યો અને વોટ્સએપ ટેમ્પલેટ બનાવો દબાવ્યું. પછી તે વોટ્સએપ માર્કેટિંગ કેમ્પેન ટેબ પર ગયા અને કેમ્પેન અનુસૂચિત કરવા માટે ક્રિએટ ન્યૂ પર ક્લિક કર્યું. પોપઅપ વિન્ડો પર તેમણે ઉપયોગમાં લેવાતો ફોન નંબર પસંદ કર્યો, તેને હાલના મુસાફરોને મોકલવાનું પસંદ કર્યું. અન્ય ફોન નંબર્સના કિસ્સામાં તમે મેન્યુઅલી નંબરો ઉમેરી શકો છો અથવા ફોન નંબરોની સીએસવી ફાઇલ અપલોડ કરી શકો છો. જ્યારે હાલના ગ્રાહકો પસંદ કરવામાં આવે છે ત્યારે તે સિસ્ટમમાં આપમેળે બુકિંગ ડેટાનો ઉપયોગ કરે છે અને શ્રી રાહુલને ક્યાંયથી એ ડેટા એકત્રિત કરવાની જરૂર નથી. ટિકિટસિમ્પલી સોફ્ટવેરનો એક ભાગ હોવાને કારણે શ્રી રાહુલ તેમના ગ્રાહકના ડેટાની સુરક્ષા અંગે ચિંતિત નથી. તે પછી તે તારીખ, શ્રેણી, સેવાના પ્રકારો, બુકિંગ સ્ત્રોતો અને સેવાની સ્થિતિ પસંદ કરે છે અને તે જ સંભવિતોને સંદેશ મોકલવા માંગે છે તેના થોડા ફોન નંબર ઉમેરે છે અને આગળ ક્લિક કરે છે. શ્રી રાહુલ ઝુંબેશને નામ આપે છે અને ઝુંબેશનો પ્રકાર અને ટેમ્પલેટ પસંદ કરે છે.
સંદેશની સામગ્રી આપમેળે દેખાય છે. તે સંદેશ સાથે મોકલવા માટેની ઇમેજ અપલોડ કરે છે અને ચલોની કિંમતો સેટ કરે છે. એકવાર બધું સેટ થઈ ગયા પછી તે સંદેશ મોકલો દબાવે છે અને થોડા જ સમયમાં શ્રી રાહુલ તેમના નવા લોન્ચ કરાયેલા રૂટ માટે WhatsApp માર્કેટિંગ ઝુંબેશ બનાવવા માટે સક્ષમ હતા. WhatsApp વ્યાપકપણે ઉપયોગમાં લેવાતું અને વધુ જોડાણ કરતું પ્લેટફોર્મ હોવાના કારણે તેમનો હૈદરાબાદથી મુંબઈ રૂટ ત્વરિત હિટ બની ગયો. શ્રી રાહુલ માટે માત્ર ઝુંબેશ ગોઠવવાનું સરળ હતું. એટલું જ નહીં, પરંતુ તમામ ઝુંબેશની વિગતો પણ સરળતાથી ઉપલબ્ધ હતી. તે ઝુંબેશની સ્થિતિ, તેનો પ્રકાર, વપરાયેલ ટેમ્પલેટ અને મોકલવામાં આવેલા અને હજુ સુધી મોકલવાના બાકી રહેલા સંદેશાઓની સંખ્યા એક જગ્યાએ જોઈ શકે છે. ઝુંબેશની ગ્રાહક સ્તરની વિગતો મેળવવા માટે તે કોઈપણ સમયે રિપોર્ટ ડાઉનલોડ કરી શકે છે. શ્રી રાહુલ ખુશ છે કે હવે તેમણે તેમના વ્યવસાય માટે કોઈપણ WhatsApp માર્કેટિંગ ઝુંબેશ ચલાવવા અથવા સંચાલિત કરવા માટે તૃતીય પક્ષ સાધનોને ચૂકવવાની જરૂર નથી. તે માત્ર WhatsApp મેટા મેસેજિંગ ચાર્જ ચૂકવી રહ્યા છે. શ્રી રાહુલ જેવા સફળ WhatsApp માર્કેટિંગ ઝુંબેશો ચલાવવા માટે તમારે ફક્ત એક ટિકિટસિમ્પલી લોગિન, એક WhatsApp મેટા એકાઉન્ટની જરૂર છે અને અમારા પ્રતિનિધિને તમારા માટે WhatsApp માર્કેટિંગ પેનલને સક્ષમ કરવા વિનંતી કરવાની. વધુ રાહ જોશો નહીં, અત્યારે જ બિટલા પ્રતિનિધિનો સંપર્ક કરો.